gujarat વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને સ્થાન ન આપવાનો મુદ્દો હવે રાજકીય અને સામાજિક વિવાદનું રૂપ લઈ રહ્યો છે. આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સોશિયલ મીડિયા પર પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. gujarat વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને સ્થાન ન આપવાના મુદ્દે હવે રાજકીય અને સામાજિક વિવાદનું રૂપ લઈ રહ્યો છે. આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સોશિયલ મીડિયા પર પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. ગેનીબેન ઠાકોરનું કહેવું છે કે ઠાકોર સમાજની પ્રતિભાને ઇરાદાપૂર્વક અવગણીને ભાજપની નીતિનો ભાગ છે. તેમણે આ ઘટનાની સરકારની પક્ષપાતી વલણોને પુરાવા ગણાવ્યા અને આ મુદ્દે ઠાકોર સમાજના કલાકારો સાથે એકજૂટતા દર્શાવી છે. ગેનીબેન ઠાકોરે પોતાની સોશિયલ મીડિયાની પોસ્ટમાં લખ્યું કે gujarat વિધાનસભામાં ઠાકોર સમાજના એક પણ કલાકારને સ્થાન ન આપવું એ ભાજપની પક્ષપાતી નીતિનું જીવંત ઉદાહરણ છે. આ સરકારે ઠાકોર સમાજની પ્રતિભાને દબાવવાનો પ્રયાસ કરી રહી છે, જે સ્વીકારી શકાય તેમ નથી.
વર્તમાન gujarat સરકારના બજેટ સત્ર સમયે જે કલાકારોને બોલાવીને ત્યાં અભિવાદન કરવામાં આવ્યું, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જેની ખૂબ નામના છે એવા ઠાકોર સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું, પણ એ ઠાકોર સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ પ્રમાણે દરેકને સરખા અધિકારો મળેલા છે અને ડેમોક્રેસી જ્યારે લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરતા હોય ત્યારે આ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ બાબતમાં ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા છે એ ઊણા ઉતર્યા છે અથવા તો એમની જે ભાવના છે, એમનો જે પ્રેમ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ માટે ઓછો દેખાતો હોય એવું મને પોતાને લાગે છે. વિક્રમભાઈની જે માગણી છે વ્યાજબી છે. આવનાર સમયની અંદર વિક્રમભાઈને કે તમામ કલાકારોને કે કોઈ પણ ક્ષેત્રના લોકોને જ્યારે ઇન્વિટેશન આપવાનું થાય કે કોઈ ક્ષેત્રની અંદર એમને સન્માન આપવાનું થાય ત્યારે એને સરખું સન્માન મળે એવી હું અપેક્ષા રાખું છું.
જોતો આવ્યો છું કે ભાઈ, અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે. જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. અને ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ, તમે નથી ગયા? તો મેં કીધું, ભાઈ, મને આમંત્રણ નથી. સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈક ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ ને. ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, બધા હું એમને નહીં ગમતો હોય. લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય. એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એનું ક્યાં વેલ્યુ હોય? એ લોકો એવું માનતા છે કદાચ.
આ વિવાદનો પ્રારંભ થોડા દિવસો પહેલા જ થયો, જ્યારે ગુજરાત સરકારે રાજ્યના પ્રખ્યાત કલાકારોને ગાંધીનગર ખાતે વિધાનસભામાં આમંત્રિત કર્યા હતા. આ કાર્યક્રમમાં કલાકારોનું સન્માન કરવામાં આવ્યું અને તેમની વિધાનસભાની કાર્યવાહી જોવાની તક આપવામાં આવી. આમંત્રિત કલાકારોમાં ગીતા રબારી, કિંજલ દવે, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી જેવા નામો સામેલ હતા. જો કે આ યાદીમાં ઠાકોર સમાજનો કોઈ પણ કલાકારને સ્થાન ન મળ્યું, જેને કારણે વિવાદ ઊભો થયો. ખાસ કરી લોકપ્રિય ગાયક વિક્રમ ઠાકોરે આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી અને સરકારની નીતિ પર સવાલ ઉઠાવ્યા. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.